હિન્દી ગીત ગઝલ. આકાશવાણી Ahmedabad વડોદરા, બરાબર 7:10 આપ સાંભળશો પ્રાદેશિક સમાચાર.
નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Ahmedabad સાબરમતી આશ્રમના અદ્યતનીકરણ અને નવીનીકરણના કામની સમીક્ષા કરી. ગાંધીનગર મહાનગરપાલિકાના સુધારેલા અંદાજપત્રમાં 125 કરોડ રૂપિયાના નવા કામ સૂચવાયા. આકાશવાણી Ahmedabad પરિસરમાં વિશ્વ રેડિયો દિવસની ભવ્ય ઉજવણી. સુરત જિલ્લા પોલીસે 1.5 કરોડ રૂપિયાથી વધુના કેફી પદાર્થ સાથે બે લોકોની ધરપકડ કરી. અને રાજ્યમાં એક સાથે બે ઋતુનો અનુભવ. આગામી 7 દિવસ તાપમાનમાં ફેરફારની શક્યતા નહીવત. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમ સ્મારક ટ્રસ્ટની વહીવટી પરિષદની બેઠક યોજાઈ. તેમાં Ahmedabad સાબરમતી આશ્રમના અદ્યતનીકરણ અને નવીનીકરણ કામગીરીની પ્રગતિની સમીક્ષા કરવામાં આવી. આ ઉપરાંત મુલાકાતીઓ આશ્રમની સાથે યોગ્ય સેવા પ્રવૃત્તિઓમાં સહભાગી થઈ શકે તેના વિવિધ પાસાઓની પણ ચર્ચા થઈ. આ બેઠકમાં કાર્યકારી પરિષદના અધ્યક્ષ આઈપી ગૌતમે માહિતી રજૂ કરતા જણાવ્યું હતું કે આ પરિયોજના અંતર્ગત અત્યાર સુધીમાં 22 મકાનના પુનઃસ્થાપનની કામગીરી પૂર્ણ થઈ છે, જ્યારે આગામી માર્ચ મહિના સુધીમાં આ સમગ્ર કામગીરી પૂર્ણ થઈ જશે. સમગ્ર પરિસરમાં અત્યાર સુધીમાં 98,000 જેટલા નાના મોટા છોડનું વાવેતર કરાયું છે, જ્યારે આગામી માર્ચ મહિના સુધીમાં વધુ 16,000 છોડનું વાવેતર કરાશે. ગાંધીનગરમાં gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની અધ્યક્ષતામાં કામકાજ સલાહકાર સમિતિની બેઠક યોજાઈ, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કોંગ્રેસ પક્ષના ઉપનેતા શૈલેષ પરમાર સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં આગામી અંદાજપત્ર સત્ર, પ્રશ્નોત્તરી, વિધાનસભામાં રજૂ થનારા ખરડા સહિતના મુદ્દા પર ચર્ચા થઈ. સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલે પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આગામી સત્રમાં 7થી 8 જેટલા ખરડા ગૃહમાં રજૂ કરાશે.
નક્કી થયા મુજબ કામકાજ સલાહકાર સમિતિની કોઈ પણ ચર્ચા બહાર ન થઈ શકે અને આદરણીય અધ્યક્ષશ્રી એ કામકાજ સમિતિની તમામ વિગતો ગૃહ શરૂ થાય એ વખતે ધ્યાને ગૃહના મૂકવાના જ છે. બિલો તો જેમ આવશે, જેમ ચર્ચામાં જેમ નોટિસ મળે એ તબક્કાવાર કુલ જે 7, 8, 10 બિલો આવવાના છે એ ક્રમશઃ સરકારી કામકાજના દિવસે લેવામાં આવશે.
ગાંધીનગર મહાનગરપાલિકાની સ્થાયી સમિતિ દ્વારા શહેરનું 15 કરોડ રૂપિયાથી વધુ વધારાના સાથેનું સુધારેલું અંદાજપત્ર રજૂ કરાયું. તેમાં 125 કરોડ રૂપિયાના નવા કામ સૂચવવામાં આવ્યા છે. આ અંદાજપત્રમાં પ્રધાનમંત્રી આવાસ, કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ અંગે પણ જોગવાઈ કરવામાં આવી છે. આ સાથે જ માર્ગ, પાર્કિંગ, દબાણ અને વૃક્ષ સંબંધિત ફરિયાદને દૂર કરવા વિશેષ ત્વરિત પ્રતિભાવ દળ બનાવવાનો પણ ઉલ્લેખ કરાયો છે તેમ મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ ગૌરાંગ વ્યાસે જણાવ્યું હતું.
આ બજેટની અંદર અમે મુખ્યત્વે એઆઈ ઉપર ખૂબ જ વધારો સૂચવીએ છીએ અને સુધારા સૂચવીએ છીએ. અમે સેલ્ફ એસેસમેન્ટ ડ્રાઈવ, અમે વ્હીકલમાં ક્વિક રિસ્પોન્સ સિસ્ટમ, આ બંને એઆઈ થ્રુ કરવાના છીએ, જેની અંદર કોઈ પણ રોડ ઉપર ખાડા પડ્યા હોય, ક્યાંય પણ કચરો હોય, ડસ્ટ હોય, ઝાડનું ટ્રીમિંગ કરવું હોય, ગટરનો કોઈ ઇસ્યુ હોય, આને પણ આવરી લઈને જે આનું સુપરવિઝન મોનિટરિંગ કરી આપણને આપશે.
આકાશવાણી Ahmedabad પરિસરમાં આજે વિશ્વ રેડિયો દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે આકાશવાણીના અધિકારીઓ, કર્મચારીઓ અને ઉપસ્થિત લોકો માથા પર રેડિયો મૂકીને ગરબે ઝૂમ્યા હતા. તેમજ પરિસરમાં મુકાયેલા વર્ષો જૂના રેડિયોનું પ્રદર્શન લોકોમાં આકર્ષણનું કેન્દ્ર રહ્યું. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત પદ્મશ્રી તુષાર શુક્લએ આકાશવાણી અને રેડિયોના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે વર્તમાન સમયના વિવિધ માધ્યમોમાં આકાશવાણીએ પોતાની ઓળખ જાળવી રાખી હોવાનું કહ્યું હતું.
આકાશવાણીનો શબ્દ એ રીતે વિચરણ કરે એવી એની પાસે અપેક્ષા છે. એટલે માહિતી, મનોરંજન, શિક્ષણ ત્રણેય રીતે લોકપ્રિયતા તો ખરી, પણ વધારે મહત્વનું જવાબદારી, પોપ્યુલારિટીની સામે રિસ્પોન્સિબિલિટી, એ પ્રસારણ સેવાનો મહિમા રહ્યો છે અને એ દિશામાં આકાશવાણીએ પોતાની ઓળખ સાચવી છે એનો મને ખૂબ આનંદ છે. આ સરસ અવસરે મારી શુભકામનાઓ.
આ અંગે આકાશવાણી કાર્યાલયના વડા એનએલ ચૌહાણે પણ સૌ શ્રોતા મિત્રોને વિશ્વ રેડિયો દિવસની શુભેચ્છાઓ પાઠવી છે.
आकाशवाणी अपनी शुरुआत से ही बहुजन हिताय बहुजन सुखाय के उद्देश्य के साथ देश की सेवा कर रहा है। आकाशवाणी एक ऐसा माध्यम है जो लोगों के लिए एक भरोसेमंद आवाज का काम करता है, चाहे वे दूर दराज के गांव हो या हलचल भरे शहरों में। यह सिर्फ मनोरंजन ही नहीं बल्कि जानकारी और शिक्षा का भी एक भरोसेमंद माध्यम है। अंत में मैं आकाशवाणी Ahmedabad की तरफ से मेरे सभी श्रोताओं को विश्व रेडियो दिवस की बहुत बहुत शुभकामनाएं देता हूँ।
મહેસાણાના એક શ્રોતા બાબુભાઈ શેઠે પણ આકાશવાણી અંગે પોતાનો પ્રતિભાવ આપ્યો.
મને બાળપણથી જ રેડિયો સાંભળવાનો શોખ છે. મારા વરવો બંગલાસમાં અલગ અલગ જગ્યાએ રેડિયો લગાવેલ છે. શ્રેષ્ઠ કાર્યક્રમ સખી સહેલી છે. ગીતમાલા, આપકી ફરમાઈશ, ગીત ગુર્જરી, હવામાન, સકરાભાઈ સાણાભાઈ જેવા ખૂબ જ સારા કાર્યક્રમો સાંભળીને મારો સમય પસાર કરું છું. ભૂકંપ, આગના બનાવો, રાજકારણ, નેતાઓ અને દેશની નવી જૂની વાતોના સમાચારો રેડિયોના માધ્યમથી ઘરે બેસીને સાંભળી શકું છું. આજે આધુનિક સાધનો હોવા છતાં રેડિયોએ પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. સુરત જિલ્લા પોલીસે કેફી પદાર્થની હેરાફેરી કરનારા બે વ્યક્તિની ધરપકડ કરી છે. પોલીસે કટોદરા ચાર રસ્તા નજીક આવી રહેલા એક કન્ટેનર ટ્રકની તપાસ કરતા તેમાંથી 1034 કિલોથી વધુનો કેફી પદાર્થ કબજે કરાયો છે. તેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત 1 કરોડ 55 લાખ રૂપિયાથી વધુ હોવાનો અંદાજ છે તેમ સ્થાનિક ગુના શાખા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ભંટોડે જણાવ્યું હતું. વલસાડમાં સાયબર સેલની ટુકડીએ મ્યુલ એકાઉન્ટ કેસમાં 3 કરોડ રૂપિયાથી વધુનું કૌભાંડ પકડ્યું છે. આ સાથે જ બે આરોપીની ધરપકડ પણ કરી છે, જ્યારે મુખ્ય એક આરોપી ફરાર હોવાનું જણાયું છે. સાયબર સેલે ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત મ્યુલ એકાઉન્ટ એટલે કે છેતરપિંડી માટે ઉપયોગમાં લેવાતા ખાતાનું સંચાલન કરતી મોટી ટુકડીનો પર્દાફાશ કર્યો હોવાનું નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક ભાર્ગવ પંડ્યાએ જણાવ્યું હતું. જૂનાગઢમાં ગિરનારની તળેટીમાં મહાશિવરાત્રિના મેળામાં દરરોજ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી રહી છે, ત્યારે એક ભક્તે વહીવટી તંત્ર દ્વારા કરાયેલી વિશેષ વ્યવસ્થાની પ્રશંસા કરી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા સંદેશ પર આ ભક્તનો વિડીયો રજૂ કર્યો હતો.
આમ સૌરાષ્ટ્રમાં ધીંગી ધરા જેમનું નામ ગુંજતું હોય, જુનાગઢ અનેક સંતોની ભૂમિ છે, અનેરું સંગમ છે, ભક્તિ સંગીત અને સંતોની આ ભૂમિ છે અને ખૂબ આયોજન સારું છે. આ ભવનાથ મેળો 2026નો બહુ આનંદમય છે.
રાજ્યમાં હાલ એક સાથે ગરમી અને ઠંડી એમ બે ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. દરમિયાન આગામી 7 દિવસ રાજ્યના તાપમાનમાં ફેરફારની શક્યતા નહીવત છે. હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું કે ગત 24 કલાકમાં રાજ્યમાં સૌથી ઓછું 14.33 ડિગ્રી સેલ્સિયસ તાપમાન કચ્છના નલિયામાં નોંધાયું છે.
आगे का जो आने वाला 7 दिन के लिए 13 से लेकर 19 फरवरी तक मौसम आमतौर पर शुष्क रहने का पूर्वानुमान है। Ahmedabad में रिकॉर्ड हुआ है 19.2 डिग्री सेंटीग्रेड, जो सामान्य से 5.2 डिग्री सेंटीग्रेड ऊपर है। गांधीनगर में रिकॉर्ड हुआ है 4.7 डिग्री सेंटीग्रेड। अभी जो पवन का दिशा है, हमारा gujarat राज्य और यूनियन टेरिटरी दीव दमन दादरा नगर हवेली में उत्तर पूर्व से पूर्व दिशा से पवन चलेगी।
Ahmedabad મહાનગરપાલિકા દ્વારા શહેરની ગતિશીલતા વિષય પર Ahmedabad એનએક્સટી નામથી આગામી 21થી 23 ફેબ્રુઆરી સુધી જાહેર પ્રદર્શનનું આયોજન કરાયું છે. સાબરમતી રિવરફ્રન્ટ વલ્લભ સદન પાસે આવેલા રિવરફ્રન્ટ હાઉસના ગ્રાઉન્ડ ફ્લોર પર આ પ્રદર્શન યોજાશે. તેમાં એએમટીએસથી બીઆરટીએસ અને મેટ્રો સુધીની શહેરની ગતિશીલતાની વિકાસ યાત્રા રજૂ કરાશે તેમ મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ કહ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Ahmedabad સાબરમતી આશ્રમના અદ્યતનીકરણ અને નવીનીકરણના કામની સમીક્ષા કરી. ગાંધીનગર મહાનગરપાલિકાના સુધારેલા અંદાજપત્રમાં 125 કરોડ રૂપિયાના નવા કામ સૂચવાયા. આકાશવાણી Ahmedabad પરિસરમાં વિશ્વ રેડિયો દિવસની ભવ્ય ઉજવણી. સુરત જિલ્લા પોલીસે 1.5 કરોડ રૂપિયાથી વધુના કેફી પદાર્થ સાથે બે લોકોની ધરપકડ કરી. અને રાજ્યમાં એક સાથે બે ઋતુનો અનુભવ, આગામી 7 દિવસ તાપમાનમાં ફેરફારની શક્યતા નહીવત. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રે 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.